તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં એવું છે કે આજે આપણે જવાના છીએ ગોગા બાપાના દર્શન કરવા માટે અને આપણા હાથે છે રાધેભાઈ અને વેદભાઈ છે, બરાબર. અને અમે આવ્યા છીએ એમના ખેતરમાં અને આજે તમને અને ગોગા બાપાનું એવું એક મંદિર બતાવવાના છીએ. તો તમે અને એ તો જોશો ને તો તમને ખબર પડશે કે ગોગા મહારાજનું મંદિર કેવું છે અને બહુ ખૂબ જ ચમત્કારી ગોગા મહારાજ છે અને ખૂબ જ બધાના કામ કરેલો હોય છે ગોગા મહારાજે, બરાબર. તો આપણે અત્યારે આવ્યા છીએ, તો તમારે પણ દર્શન કરવા હોય ગોગા બાપાના તો વિડીયોમાં બની રહેજો. તો તમને આજે ગોગા મહારાજના દર્શન કરવાના છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે અમે અમારા લાડોલથી 2 કિલોમીટરની અંતરમાં આવેલું સેમ છે. અમારે કહેવાય છે એમને કે વનુદર કરીને અમારું સેમ કહેવાય, બરાબર. ત્યાં આવી ગયા છે અને હમણાં કપાસ છે અને આ જોઈ શકો છો રાધેભાઈ અને વેદભાઈ છે અમારા સાથે, અને દર્શન કરાવવાના છીએ તમને, બરાબર. તો વિડીયોમાં બને રહો. તો જોઈ શકો છો કે અહીંયા આપણે મંદિર આવ્યું છે. તો એ લીમડીવાળા ગોગા બાપા કહેવાય છે. અહીંયા અહીં પ્રગટ થયેલા હતા ગોગા બાપા અને અહીંયા પછી એમણે કંઈક ગોગા બાપાએ એમને પ્રગટ થઈને કીધેલું છે તે અહીંયા મંદિર બનાવ્યું. 5 ઈંટોની દેરી હતી, પણ અત્યારે જો મોટું મંદિર બનાવી દીધું છે. તમે જોઈ શકો સરસ મજાનું. અને હવે તમને અંદર પણ બતાવવાના છીએ. તો ભાઈ ખોલો અને તમે પણ દર્શન કરી લેજો. અમે દર્શન કરવાના છીએ, તો તમે પણ દર્શન કરી શકો છો. તો રાધેભાઈ એક મંદિરનો દરવાજો ખોલ્યો છે અને જોઈ શકો છો કે સરસ મજાની અહીંયા ગોગા બાપાનું મંદિર છે. તો દર્શન કરી લેજો એકવારના તમે, પછી બાકીનું તો તમને કહીશું. તો જો અમે ફાઇનલી અમે દર્શન કર્યા છે અને તમે પણ દર્શન કરી લેજો, બરાબર. અને ગોગા બાપા ખૂબ ખૂબ ચમત્કારી ગોગા મહારાજ છે અને મંદિર આપણા અહીંયા ખેતરમાં બનાવેલું છે. અને આ જોઈ શકો છો કે અહીંયા આપણે એમનું ખેતર છે, ખેતરમાં જ મંદિર બનાવેલું છે. અને રાધેભાઈ, આ ગોગા મહારાજનું મંદિર બનાવવાનું કોઈ કારણ તો હશે ને તમારે?
ગોગા મહારાજનું મંદિર એટલે ગોગા મહારાજ અમને પૂરું કર્યું હતું અમારું કામ પહેલાં, એટલે અમે ગોગા મહારાજને મંદિર બનાવ્યું છે.
હા હા, બરાબર
મંદિર એટલે ગોગા મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અમારી વખત, 2 વર્ષ જેવું થયું મંદિર બનાવ્યા હતી અને ગોગા મહારાજે અમને દર્શન આલ્યા લાઈવ, એટલે અમે ગોગા મહારાજનું મંદિર બનાવ્યું છે.
બરાબર બરાબર. અને તમારું કોઈ કામકાજ કર્યું ગોગા બાપાએ?
અમારે મહારાજે અમારું કામ પૂરું કર્યું એટલે અમારે ગોગા મહારાજને બેસાડવા પડે.
બરાબર. તો તમે ફૂલ ફૂલ ચડાવી દો અને હાર પણ ચડાવી દો ગોગા બાપાના. તો જોઈ શકો છો કે ભાઈ રાધેભાઈ મને મંદિર બનાવ્યું છે, કારણ કે એમને ખૂબ કામ કરેલું છે ગોગા બાપાએ, તો એમને મંદિર.
વેદભાઈ,
તો હવે બે ભાઈઓ હાર ચડાવવાના છે અને આપણે પણ દર્શન કરી લીધા છે મહારાજના. અને તમારે પણ દર્શન કરવા તો આવી શકો છો, બરાબર. અને જો તમારે દર્શન કરવા માટે જો નંબર જોઈતો હોય તો આપણે આપી દઈશું વિડીયોના અંદર, બરાબર. તો તમે ત્યાં ભાઈનો નંબર હશે એમનો કોલ કરીને આવજો, તો એમના તમને બતાવશે. એમના ખેતરમાં મંદિર છે અને ગોગા બાપા એમનું કામ દરેકનું કામ કરે જ છે, બરાબર. તો તમે એકવાર આવીને તમે ગોગા બાપાના દર્શન કરજો, તમારું કામ થઈ જશે. અને બીજી વસ્તુ એમ કે અહીંયા કોઈ દાનપેટીમાં કોઈ પૈસા પૈસા લેવામાં નહીં આવતા અને મૂકવામાં નહીં આવતા. ફક્ત તમારે અહીંયા આવવાનું, દર્શન કરવાનું અને ગોગા બાપાને કહેવાનું કે ભાઈ અમારું કામ કરજો. તમારું કામ થઈ જાય તો એક થાળીને શિફર કરવાનું રહેશે, બીજું કોઈ હોતું નહીં, બરાબર. કોઈ અહીંયા એવું નહીં કે ભુવાજી કે પેલું કરવાનું, બરાબર. આપણે ભુવાજી આપણે પોતે જ ને આપણે દર્શન કરવાના, દર્શન કરીને આવી અને તમારે જે પણ કરવું હોય એ કે કહેજો રાધેભાઈ સર, બરાબર. માનતા પણ એમને પૂછીને કે કરજો, એટલે કઈ કઈ રીતનું માનતા હોય તો તમારે માનતા જ માનવાનું રહે અને તમારું કામ થઈ જશે. શું કેવું રાધેભાઈ?
હા ભાઈ,
થઈ જાય ને? તો આવજો તમે દર્શન કરવા. સરસ મજાનું મંદિર છે અને દરેકનો કામ કર્યો છે અને ઘણો બધો કામ કર્યો છે. એમ કેવું છે એમનું કે લોકો બહાર પણ ગયા છે મંદિરના દર્શન કરી કરીને, તે વિદેશમાં પણ અત્યારે રહે છે, બહુ માને છે મંદિરમાં, બરાબર. તો આવજો અને ગોગા બાપા લાઈવ દર્શન પણ દે છે, બરાબર. કાલે જ એમની બેન આવી હતી અહીંયા, તો એમને પણ લાઈવ દર્શન દીધા હતા. પણ તમે પણ જો ખરી શ્રદ્ધાથી આવશો તો તમને પણ ગોગા મહારાજ દર્શન દે છે લાઈવ, બરાબર. અને ખૂબ ચમત્કારી છે, બરાબર. તો એકવાર તમે આવજો અને મંદિરની મુલાકાત લેજો અને ગોગા બાપાના દર્શન કરજો અને આપણા ભાઈ રાધેભાઈને મળજો, બરાબર. તો તમને મંદિરના દર્શન કરાવે ભાઈ, મંદિર આપણા મિત્રો આવો તો દર્શન કરાવજો રાધેભાઈ, હો હો.
ઓકે ઓકે.
તો જોઈ શકો કે હવે આપણે બીજું પણ તમને અહીંયા ખેતરનું પણ બતાવીશું, તો તમે વિડીયોમાં બની રહેજો. આપણે દર્શન કરી લીધા છે મિત્રો, અને હવે પછી તમને બીજું પણ કંઈ હશે તો તમને બતાવીશું.
હા, મંદિરનો દાદાનો રાફડો છે. દાદા આટલાથી પ્રવેશ કરે છે, દાદા આટલાથી બહાર નીકળે છે.
બરાબર બરાબર. કઈથી? તો મિત્રો હા ને અહીંયા આપણે બાપાનો રાફડો છે, બરાબર. રાધેભાઈ બતાવવાના છે. રાધેભાઈ ચોકન રાફડો છે બતાવો ને ભાઈ.
મહારાજનો રાફડો છે. આ મહારાજનો રાફડો છે એટલે મહારાજનું મંદિર નીચે છે, મંદિરના નીચે છે રાફડો, એટલે મહારાજ આટલાથી બહાર આવે છે અને આટલાથી અંદર જાય છે.
બરાબર. હમ હમ બરાબર.
દાદાનું સ્થાન ગણાય એ તો મેન.
તો જોઈ શકો છો કે આ દાદાનું ઘર કહેવાય છે, બરાબર. અહીંથી દાદા બહાર નીકળે છે અને લાઈવ દર્શન દેતા હોય છે. અને એવું નહીં કે કોઈક દિવસ પણ તમે જો ખરી શ્રદ્ધાથી આવતા હોય ને તો અહીંયા દાદા અંદરથી બહાર નીકળે છે અને બહાર નીકળીને મંદિરમાં પણ જાય છે, એવું કેવું છે, બરાબર. તો તમે એકવાર દર્શન કરજો દાદાના, તો તમારી મનોકામના 100% પૂરી કરશે. અને દાદા ખૂબ જ ચમત્કારી છે અને મંદિર પણ એમને બનાવ્યું છે, બરાબર. તો પણ એમનું કામ કર્યું છે ને એટલે જ મંદિર બન્યું છે. બાકી મંદિર બનાવવું કોઈ નાની મોટી વસ્તુ નહીં, બરાબર. કારણ કે એમને કામ કર્યું છે ને ગોગા બાપાએ કીધેલું છે કે તમે મંદિર બનાવજો, એ તમારું કામ અમે કરીશું અને લોકોનું પણ કામ કરીશું, એવું પણ કીધેલું છે, બરાબર. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે બીજા પણ જવાના છીએ અને બીજું પણ આપણે શૂટિંગ કરવાનું છે, તો વિડીયોમાં બની રહેજો. બીજું પણ તમને કહે તો બતાવીશું. તો જય ગોગા મહારાજ ભાઈ, રાધેભાઈ.
જય ગોગા મહારાજ, જય લીમડીવાળા મહારાજ.
મિત્રો ફાઇનલી આપણે તો ગોગા બાપાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાના છીએ ઘરે. અને રાધેભાઈ ખૂબ ખૂબ મૂડમાં છે, તો કંઈ સમજાત નહીં, કોઈ લોચા તો નહીં ને પછી તમારે?
ના ભાઈ ના
હા હા, પેલા ભાઈ વઠવટા હંતા હે તો કઈ લોચા તો નહીં પછી કહેતા રહેજો પાછા હો. કે ગોગા બાપાને તો કંઈક માગ્યું તો નહીં ભાઈ? લગ્ન કરવાના ને?
ના ના,
હા, તમે લગ્ન કરવાનું જ માગ્યું, તમે ખોટી વાત કરો. તો એ આ મિત્રો એમને લગ્ન પણ કરવાના છે અને એમને ઉપર જવું છે, અમેરિકા જવું છે. ગોગા બાપા મોકલવાના. જવું છે ને અમેરિકા? હા, ગોગા બાપા લઈ જતા.
જવો ભાઈ, જતા રહીશું.
હા, જતા જ રહે. ગોગા બાપા આપણને મોકલી દે, 100% ચિંતા કરશો ને. પણ બીજા કોઈ લોચા ના કરતા પાછા હોય તો મેં કહી દીધું. સાચી વાત ને? એટલે બધા લોચા બોચા નહીં કરવાના, બરાબર. શાંતિ છે, લાઈફ એવી જીવો કે દુનિયા યાદ રાખે આપણને, બરાબર. તો મિત્રો આપણે હવે ગમત મજાક બહુ થઈ ને હવે આપણે જવાના છે બીજા શૂટિંગ માટે ને. રાધેભાઈ બોલાયા હતા અને આપણે સવારમાં આવી ગયા અને સરસ મજાની એમને મંદિર તો બનાવ્યું છે અને બહુ સેવા પણ કરે છે બિચારા. અને રાતના દિવસ અહીંયા મંદિર આવતા હોય છે દીવાબત્તી કરવા માટે. તો ગોગા બાપાને આપણે એટલી પ્રાર્થના છે કે આપણા રાધેભાઈને ખૂબ આગળ લઈ જાય અને ખૂબ એમનું કામ પણ કરે, કામ તો કરે જ છે પણ બીજું ખૂબ કામ કરે અને આગળ પણ એમને ભવિષ્યમાં લોકો ઓળખતા થઈ જાય ને એવું બાપા કરજો. અને ખૂબ ચમત્કાર છે, અમે જોયા લાઈવ પણ દર્શન કર્યા ગોગા બાપાના. તો તમે પણ આવજો એકવાર દર્શન કરવા હોય તો. આપણે લાડોલ વનુદર સીએમ છે ત્યાં, અને આપણે વિડીયોમાં નંબર પણ આપી દઈશું રાધેભાઈનો, તો એમને કોન્ટેક્ટ કરીને આવજો. એ આપણા મિત્ર છે, તમને દર્શન કરાવશે. તો શું કેવું છે ભાઈ?
有人，
શું કરે છે ફોન? તો લોચા જ છે, લોચા જ છે મિત્રો. ગમે તે કહેતા હોય વેદભાઈ, પણ કંઈક લોચા તો છે જ. કોઈ વાંધો નહીં, લોચા કંઈ નથી, બરાબર મિત્રો? એવું ખોટું ના વિચારતા, આપણો મિત્ર છે. તો જય માતાજી, જય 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 માતાજી.
જય
જય માતાજી.
કોઈ કેવું છે આપણો મિત્ર?
માતાજી, જય ગોગા મહારાજ, જય
ના ના,
કોઈ
લીમજી મહારાજ.
有人。
કેવું છે? જો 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 ખાલી કોઈ કેવું કહી દેજો.
નથી કેવું.
<laughs> ચલો મિત્રો, તે બિચારો શરમાઈ ગયો છે. તો જય માતાજી. અલે.